જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. અવારનવાર દેવગતિના આપણે વિડીયો લઈને આવતા હોય છે ચેનલની અંદર, પણ આજે ખરેખર કોઈ શબ્દ નથી જે વિષય પર વાત કરવા માટે આજે વિડીયો લઈને હજી હું ભરૂચ નથી પહોંચ્યો, હજી વાવ થરાદની અંદર છું. પણ ધીરજ ના રહી કે વાવથી ભરૂચ જઈને વિડીયો બનાવું. ઈચ્છા એવી જ થઈ કે અહીં બેસીને જ વિડીયો બનાવી લઉં. 2 દિવસ પહેલાં, જે માનું લગભગ 2 મહિના પહેલાં એક વાવ થરાદ ગ્રુપે સપનું જોયું માં ભગવતી ચેહરની 551 ગાડીઓ સાથેની શોભાયાત્રાનું. અને એવું સપનું એક એવો અંદરથી ભાવ ઉત્પન્ન થયો કે માં ભગવતીનો એવી શોભાયાત્રા નીકળે કે જેની અંદર 551 ગાડીઓ હોય. આ સાહેબ એક સપનું જોવા પૂરતું હોય ને અને વિચારવા પૂરતું સારું લાગે, કારણ કે આજે અવારનવાર આપણી ઘરે પ્રસંગ આવતા હોય છે. લગ્ન જેવા પ્રસંગની અંદર આપણે ખાલી 51 ગાડીઓ લઈને નીકળવું હોય ને એટલે આપણને 10 દિવસ ઊંઘ નહીં આવતી. અને 551નું સપનું એવા વાવ થરાદ ગ્રુપના યુવાનોએ અહન કમિટીએ જોયું, જે કલ્પના કરી અને ભગવતી ચેહરની આ યાત્રાની અંદર ના વિચાર્યું હોય, ના ભૂતો ના ભવિષ્ય એવી ઐતિહાસિક ઇતિહાસ રચી નાખ્યો. એવી શોભાયાત્રા 2 દિવસ પહેલા પૂર્ણ થઈ. આ શોભા યાત્રાનો સાક્ષી બનવા માટે હું ભરૂચથી વાવ થરાદ આવ્યો અને મારા મનથી ને મેં જે નજારો જોયો એ નજારો હું તમારી આગળ લઈને આવ્યો છું. સૌપ્રથમ તો જ્યારે થરાદ મુકામે ટોડાની પાળે મા ચેહરના મંદિરેથી મહાયાત્રા સાંજનો સમય જગદંબાના મંદિરે બેઠા અને મા ભગવતીએ એની આ શોભાયાત્રામાં જે સતપૂર્યું છે, એના જે પરચા છે સાહેબ, એ ગણાવા બેસીએ ને તો પૂરા પડે એમ નથી. પણ શોભાયાત્રાનું થોડું વર્ણન કરું તમારી સામે. જીવનની અંદર ભવિષ્યમાં કદાચ કોઈ કોપી કરવાની કોશિશ કરે યાત્રાની, ઇમ્પોસિબલ. દુનિયા એવું કહે છે કે nothing possible in this world, પણ આ બાબતે કહું છું કે ઇમ્પોસિબલ, ઇમ્પોસિબલ, ઇમ્પોસિબલ. કેમ કે સાહેબ, વાવ થરાદ જિલ્લો અને જિલ્લાના અઢારે આલમના માણસો, એક એક માણસના મગજે માં ચેહર બેહી ગઈને શાંત કરી દીધા. પેલો એ માનો પરચો, 551ની જગ્યાએ લગભગ 1000 પ્લસ ગાડીઓનો કાફલો. કોઈ ગાડી નહીં, કરોડોની ગાડી, લાખોની ગાડી, કોઈને ટેન્શન નહીં કે ભાગી જાય, તૂટી જાય, આજે જે થવું એ થાય. આ ચેહરનું છે. કોઈ વ્યક્તિ 1000 ગાડીઓની સંખ્યા તમે ગણો, એક એક ગાડીમાં જગ્યા નહીં. કોઈ એક વ્યક્તિનું મગજ ગરમ નહીં થયું. માં ભગવતી માં ચેહર દરેકના મગજની અંદર જઈને બેસી ગઈ. પેલો આ માં ચેહરનો પરચો. બીજી વાત કે કોઈને એમ નહીં, થાર હોય, સ્કોર્પિયો હોય, ફોર્ચ્યુનર હોય, ઇનોવા હોય, ક્રિસ્ટા હોય, BMW હોય, અને ગાડીઓ પર, રોડ પર જે ગાડીઓ જતી હતી ને, મેં મારી નજરે જોયેલું, એક એક વેત ચાર ચાર આંગળ. જે ઘટના મેં જોઈ છે તે તમારી સામે વર્ણન કરું છું. સાહેબ, 10 કે 15 ગાડી જ્યારે જાનમાં લઈને નીકળે ને, તારે આપણને ફડકો બીક હોય છે. આટલો કાફલો લઈ માં ભગવતી અને મરતુલે જવા થરાદથી વરઘોડો માનો વાજતે ગાજતે ડીજે સાથે ઉમંગ સાથે નીકળી પડ્યો. અને અઢારે આલમ કોઈ એક સમાજ હોય ને તો શક્ય બને કે વેવાય છે, સંબંધી છે, આ છે, તે છે, ના બોલાય, ના કંઈ કહેવાય. વિડીયો લાંબો થશે, મા ભગવતીના અવસરનો વિડીયો છે. ધન્યવાદ. નામ નહીં લેવા મારે, કેમ કે કદાચ નામ લઈશ ને એ 10-15 વ્યક્તિઓના તો કોઈને કદાચ થોડું ઘણું આઘું પાછું લાગશે. મારી ચેહરના પ્રસંગમાં કોઈને જરીકે આઘા પાછું લાગે એવું મારે નથી બોલવું. પણ ધન્યવાદ દિલથી એવા જે 10-15 વ્યક્તિઓ જે મારા મનની અંદર વસી ગયા છે કે મા ભગવતી માટે કરીને એમને આ પ્રસંગ માટે કરી અને પોતાના જીવ સુધીની તૈયારી કે જે માં ભગવતી કે ચેહર કે કદાચ બધું વેચી મારવાનું થાય વેચી મારવું, બધું પૂરું કરવાનું થાય પૂરું કરી નાખવું, પણ આમાં ભગવતીનો પ્રસંગ કરવો અને ગુજરાતની અંદરમાં ચેહરનો ડંકો વગાડવો, એમની ભાવના હતી, એમનો અંદરનો વિશ્વાસ હતો અને મા ચેહરે સાક્ષાત જગદંબા આઈન કરી બતાવ્યો. આ રથડો નીકળ્યો થરાદથી એટલે કદાચ તમે જોયું હશે સિટીની અંદર 150 ગાડીઓ નીકળે ને એટલે એક એમ્બ્યુલન્સ આગળ હોય, એક એમ્બ્યુલન્સ પાછળ હોય, 2-4 પોલીસની ગાડીઓ આગળ હોય, 2-4 પોલીસની ગાડીઓ પાછળ હોય. પણ મારી જોગમાયા શહેરના વરઘોડાની અંદર નહીં કોઈ એમ્બ્યુલન્સ, નહીં કોઈ દવાખાનાની ગોળી, 200 ઉપર કિલોમીટર અને આની અંદર નથી કોઈને ઉલટી થઈ, નથી કોઈને વોમિટિંગ થયું. અંદર એવા કેટલા હતા કે જિંદગીમાં કદાચ કારની અંદર, ગાડીની અંદર આટલી લાંબી મુસાફરી ના કરે અને કરે તો એમને વોમિટિંગ થઈ જાય, એવા મારા નજરે જોયેલા વ્યક્તિઓ બેઠા હતા ગાડીની અંદર કે અમે તો 15 કિલોમીટર બેસીએ ને અમને વોમિટિંગ થઈ જાય છે. પણ નથી કોઈને એક નખ ઉકળ્યો કોઈ જગ્યાએ, નથી કોઈને માથાની ગોળી લેવી પડી, નથી કોઈને વોમિટિંગ થઈ, નથી કોઈને ચક્કર આવ્યા. અને હવાનું ગાધું તોય શું, ના ગાધું તોય શું, માં ભગવતીની યાત્રાની અંદર જોડાઈ ગયો.
મારી જોગમાયાના ઠેરે ઠેર ગામે ગામ માં ભગવતીના સામૈયા, આ નજારો. પ્લસ બીજી વાત કે આપણા ગામમાં એક પ્રસંગ હોય ને કે માં ભગવતીનો કે કોઈ નાનો મોટો પ્રસંગ હોય, કાં તો ગામમાં મહેણું થાય, કાં તો ગામમાં કોઈ ઘટના બને, પણ વાવ થરાદ તાલુકો એક ગાડી એક વ્યક્તિ એવું કે અમારે ઘરેથી ફોન આવ્યો કે ફલાણી ફલાણી ઘટના બની ગઈ, તમે ચેટલે પહોંચ્યા પાછા આવો. એ ભગવતીએ કેવી ઓર રાખી માચી હરે, કેવી એની નજર રાખી કે વાવ થરાદ તાલુકાના કોઈ ગામમાંથી કોઈ એક ગાડીવાળા કોઈ એક વ્યક્તિને એવો ફોન નથી આવ્યો કે તમે કેટલે પહોંચ્યા ઘરે પાછા આવો. માં ભગવતીનો કેવો પરચો, કેવી તાકાત મારી જોગમાયા માં ચેહરની. બીજી વાત, માએ દોઢ છોડ્યો કે જાઓ હોનાનું હોનાનું હોનાનું. મારી જોગમાયા દોઢની કિંમત રાખી. હું નહીં કેતો, મરતોલી ગામના વ્યક્તિઓ એવું કહેતા હતા કે 900 વર્ષની અંદર આખું ગામ જો કદાચ સામયું કરવા આવ્યું હોય ને તો પહેલી વાર મરતોલી ગામના ગુંદરે આવ્યું છે. બાકી મરતોલીમાં તો હજારો રથ આવે છે, હજારો યાત્રાઓ લઈને આવે છે, પણ પહેલી વાર આખું ગામ આ શોભાયાત્રાનું સામયું કરવા આવ્યું. એટલે ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ, આભાર જેમાં ભગવતીની અંદર દોડ્યા છે. અને મારી જોગમાયા એક એક ગાડીની ધજાએ મારી ચેહર બેઠી હતી એ દિવસે. એક એક ગાડીની ધજાએ, જે ધજામાં જુઓ ત્યાં તમારી ચેહર દેખાતી હતી. બીજી બાજુ થરાદથી એક બે વ્યક્તિનું કામ નથી, પાંચ વ્યક્તિનું કામ નથી. થરાદમાં અને રસ્તા ઉપર ચેહર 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 સિવાય કોઈ વાત નહીં. બીજી બાજુ સોશિયલ મીડિયા ખોલો, ઇન્સ્ટા ખોલો, ફેસબુક ખોલો, ટ્વિટર ખોલો, વોટ્સઅપ ખોલો, સ્ટેટસ ખોલો, ચેહર ચેહર ચેહર, વાવથરાદ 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 સિવાય કોઈ વાત નથી. આવી મારી જોગમાયાના પરચા ના ભૂતોના ભવિષ્ય પ્રોગ્રામ કદાચ પર્સનલમાં કરવા જાઓ ને અને સ્વખર્ચે કદાચ કોઈ વિચારે કે આવો પ્રોગ્રામ મારે કરવો છે, તો શક્ય જ નથી. ભલે કરોડો રૂપિયા રહ્યા, બાકી આ ચેહર કરાવે, બાકી કોઈની તાકાત નથી. તો જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. હંમેશા હું Chehar Dham Bharuch તરફથી વાવથરાદ ગ્રુપ આના ચેહર ભક્તો સેવકોને હંમેશા આભારી રહીશ કે આ પ્રોગ્રામના સાક્ષી બનવાનો મોકો મળ્યો. માં ભગવતીના આ રથના સાક્ષી બનવાનો મોકો મળ્યો. સાહેબ, જે ઉત્સાહ, જે આનંદ, જે હર્ષ જીવનમાં મળ્યો છે, આવો કદાચ આજ સુધી કોઈ રમેણમાં, કોઈ પ્રોગ્રામમાં મળ્યો નથી. તો માં ભગવતી સૌ સુખી રાખે. જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. ફરીથી Chehar Dham Bharuch તરફથી મારા દરેક વાવથરાદ ગ્રુપના મિત્રોને તેમજ જે જે માં ભગવતીની સેવામાં રોડની સાઈટોમાં, ગાડીઓમાં, જે રસોડાથી કરી ને જે જે વહીવટમાં જે જે હતા એમનો દરેકનો દિલથી આભાર માનું છું. આ તમારી મહેનત અને તમારી જે ભાવના હતી, આ ભાવના માં ભગવતીએ પૂરી કરી છે. તો ફરીથી જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. અને ફરીથી ભવિષ્યમાં મા ભગવતીના આવા પ્રોગ્રામ થતા રહે એવી આશા સાથે જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ, જય મા ચેહર.